નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના પુણાગામ ખાતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આતંકવાદના વિરોધમાં આતંકવાદની અંતિમ યાત્રા કાઢવામાં આવી. તેમાં "ઉસકા ન કોઈ ધર્મ હૈ, ન કોઈ જાત હૈ, વો ઇન્સાન નહીં હૈવાન હૈ" ના સ્લોગન સાથે કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ લોકો પર કરવામાં આવેલ કાયરતાપૂર્વકના આતંકી હુમલામાં 28 નિર્દોષ ભારતીયોએ જીવ ગુમાવ્યા છે. આ માનવતા વિરુદ્ધમાં નિર્મમ હુમલાનો વિરોધ કરવામાં આવ્યો અને હુમલાના જીવ ગુમાવનાર ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આતંકવાદની અંતિમ યાત્રામાં જાહેર જનતાને ઉપસ્થિત રહેવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આજ રોજ સવારે 11 કલાકે સરદાર કોમ્પ્લેક્સ, સંસ્કારધામ સોસાયટીની સામે, Bombay market to Sitanagar road, Puna ગામની સીતાનગર ચોકડી ખાતે આતંકવાદના પૂતળાને હાથી આપવામાં આવી. તેમાં દિનેશભાઈ સાવલિયા, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા અને સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સોસાયટીના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તેમાં કોઈ દુર્ઘટના ન સર્જાય એ માટે વરાછા, કાપોદ્રા, પુણા પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચ્યો હતો.
આજરોજ જે કાશ્મીરની અંદર દુઃખદ ઘટના બની છે એને વખોડવા માટે કોઈ શબ્દો નથી આપણી પાસે. અને આ સમય છે કે ભારત દેશ એક બની અને જે આ નાપાક કૃત્ય કરે છે એની સામે જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. જે કોઈ પણ પરિવાર ઉપર જે આફત આવી છે એ ક્યારેય પણ એની પૂર્તિ ન થાય એવી આ આફત આવી છે. આવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષે પણ જે સર્વપક્ષીય બેઠક મળી એમાં વડાપ્રધાન શ્રી, ગૃહમંત્રી શ્રી ને ખુલ્લું સમર્થન આપ્યું છે કે તમારે જે કંઈ પણ પગલાં લેવા હોય, જે કંઈ પણ કરવું હોય, અમે તમારી સાથે છીએ. અને આ જે નાપાક કૃત્ય કરે છે એને જડબાતોડ જવાબ આપવાનો સમય હવે આવી ગયો છે. આવા સમયે આ દેશ એક બનીએ આપણે. આ દેશના સૌ નાગરિક એ આપણા દેશના નાગરિક છે અને હવે એક પણ નિર્દોષનો જીવ ન જાય એવી વ્યવસ્થા કરવામાં આવે અને આ પાકિસ્તાન તરફથી જે નાપાક હરકતો કરવામાં આવે છે એ બંધ થાય એના માટેનો આજે આતંકવાદના જે પૂતળું છે એની અંતિમ યાત્રા કાઢી અને એને ફાંસી દેવાનો કાર્યક્રમ અહીંયા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે.
જી દિનેશભાઈ, આ ધર્મ પૂછીને પૂછવામાં આવ્યું હતું અને આપણે જાતપાતમાં પડ્યા છીએ, દોસ્તો, મેં શું સંદેશો આપો?
હું એટલું જ કહેવા માંગીશ કે અત્યારે સમય જાતપાતમાં જવાનો નથી, અત્યારે આ દેશને એક બનવાનો સમય છે અને એક બની અને આવા જે કોઈ પણ નાપાક કૃત્ય કરે છે એને જવાબ આપવાનો સમય છે. પક્ષાપક્ષીથી ઉપર ઉઠી, જાતિ જ્ઞાતિથી ઉપર ઉઠી, ધર્મથી ઉપર ઉઠી અને આ ભારત દેશના એક સાચા નાગરિક તરીકે આપણે એક બની અને એનો જવાબ આપવાનો ટાઈમ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.